અરુણ, ગઈકાલે મને લાગતું હશે કે થોડોક સાઉન્ડ સિસ્ટમ ઓછો હતો, નિયાણા બહુ ઓછા નાચતા હતા. સાઉન્ડ સિસ્ટમ ઓછો હતો, ઓછું સંભળાતું હતું સાઉન્ડમાં એમ, પણ બહુ નાચતા નહોતા, થોડાક નારાજ થઈ ગયા મારા ફઈને બનેવીને ફુવાને બધાએ. એવું નથી ને કાંઈ? તો કહેજો તો નેક્સ્ટ બાબતે બે એવી ગાડી ઊભી રાખી આગળ પાછળ એમ. એક ગાડી બરોબર હતી, સાઉન્ડ સિસ્ટમ વાળી એક ગાડી બરોબર હતી ને, કે બે ખપશે? નેક્સ્ટ ટાઈમ બેની અરેન્જમેન્ટ કરશું. આગળ વધતા
આપણે આ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા માતાજીને વંદના કરતા હું પ્રમુખ શ્રી જેઠાભાઈ ભીમજીભાઈ પોકાર, ત્યારબાદ ઉપપ્રમુખ શ્રી મંજીભાઈ ભીમજીભાઈ પોકાર, ત્યારબાદ મહામંત્રી શ્રી રતનસિંહભાઈ, ત્યારબાદ સહમંત્રી શ્રી ઝવેરીલાલ ડાહિયા અને ખજાનચી શ્રી ચંદુલાલભાઈને વિનંતી કરીશ કે આપણે માતાજીનું વંદના કરી અને દીપ પ્રાગટ્ય કરીશું. સૌ પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈ જશો. આપણે માતાજીની વંદના કરતા કરશું. રમીલાબેન, આપ પણ આવી જશો. આવી જાઓ માતાઓ, આવી જાઓ, આવી જાઓ.
ભગવાન કી જય, માત કી જય. બાપા, ગીત વાગે. વાગ્યો નથી, સંગીત નથી વાગ્યું બાપા, માફ કરજો, ટીમ નબળી થઈ ગઈ થોડીક.
કલ્યાણં શુભં કુરુ ત્વં કલ્યાણં. આરોગ્યે ગૃહે દીપઃ તસ્ય નાસ્તિ દરિદ્રતા. શુભં कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। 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 शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ओ दीप ब्रह्मरूप।
બોલો કુળદેવી ઉમિયા માત કી જય.
ધર્મની જય. નારાયણ
ભગવાન કી જય. બેતા નહીં હજી. આપણે આજના આ બીજા દિવસના રજત જયંતિ મહોત્સવ અને નિયાણી સન્માનના વંદના કાર્યક્રમમાં સૌ સાથે ઊભા રહીને રાષ્ટ્રગાન કરીશું. તો હું રિક્વેસ્ટ કરીશ કે રાષ્ટ્રગાન એક સાથ શુરુ કર.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ વંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે.
જય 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 હે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે ધન્યવાદ વડીલશ્રીઓનો, આપ સર્વેનો ધન્યવાદ આ સ્થાનેથી.
જય. માતરમ. માતરમ.
Disconnected.
સાંભળજો મિત્રો, નિયાણી વંદના પ્રોગ્રામ જેમ આપણે ડિસ્કસ કર્યું છે એ પ્રમાણે શરૂઆત થઈ રહી જાય છે. તો પેલું આવશે ક્રમાંક નંબર 15,
જેમાં શ્રી પ્લાયવુડ પ્રથમ ક્રમાંક આપ સ્ટેજ ઉપર આવી આપ સન્માન સ્વીકારશો. એમનું સન્માન કરશે જેઠાભાઈ ભીમજીભાઈ પોકાર અને મંત્રી શ્રી રતનસિંહભાઈ મનજીભાઈ હળપાણી. શ્રી સમાજના પ્રમુખ શ્રી જેઠાભાઈ અને મહામંત્રી શ્રી રતનસિંહભાઈ મનજીભાઈ હળપાણી, આપ સ્ટેજ ઉપર આવી અતિથિઓનું સન્માન કરશો. શ્રી પ્લાયવુડ બાદ સ્વસ્તિક પ્લાયવુડ તૈયાર રહેશો. કન્વીનિયર ક્રમવાઇઝ આપ ગેટ નંબરથી તેમને આદરથી મોકલજો.
ટિક કરતા જજો ભાઈ. ये 16 નંબર है इધર ગાયબ મત કરો इसको. આનું ફોટો લઈ રાખો ના કઈ.
આ સ્થાને એક અગત્યની જાહેરાત કરી દઉં. આ સામૂહિક ફોટો પ્રત્યેક ફર્મને સમાજ તરફે એક એક ફોટો આપવામાં આવશે, માટે કોઈ પણ પર્સનલ ફોટોગ્રાફી માટે આગળ પ્લેટફોર્મ પર આવતા નહીં. અડચણરૂપ લાઈવ ટેલિકાસ્ટને ન થાય એનું ખાસ આપણે ધ્યાન દેશું. ત્યારબાદ સ્વસ્તિક પ્લાયવુડ કન્વીનર શ્રી સ્વસ્તિક પ્લાયવુડ નિહાળાઓને સ્ટેજ ઉપર આમંત્રણ આપશો. એમનું પણ સન્માન કરશે શ્રી સમાજના પ્રમુખ શ્રી જેઠાભાઈ ભીમજીભાઈ પોકાર અને મહામંત્રી રતનસિંહભાઈ મનજીભાઈ હળપાણી. પ્રમુખ શ્રી અને મંત્રી શ્રી, આપ ટોટલ 15 નંબર સિરિયલના મહેમાનોનું સ્વાગત આપ થ્રુ કરવામાં આવશે. ત્યારબાદ લલિત પટેલ એન્ડ સન્સ.
લલિત પટેલ એન્ડ સન્સ નિયાણા સ્ટેજ ઉપર આવશો. ત્યારબાદ લક્ષ્મીનારાયણ ટ્રેડર્સના નિયાણો રેડી રહેશો. કન્વીનર, આપ થોડું માર્ગદર્શન આપશો. લક્ષ્મીનારાયણ ટ્રેડર્સ, એમના નિહાણાઓ સ્ટેજ ઉપર આવશો.
મિત્રો, જે જે પરિવાર સ્ટેજ ઉપર આવે ને, મહેરબાની કરીને ખેલતા ખેલતા આવે. આટલામાંથી લખનઉ કોણ ગયું? લખનઉ કોણ ગયું? હાથ ઊંચો કરો. લખનઉ, લખનઉ, યુપીની રાજધાની લખનઉ કોણ ગયું? તો જે ભાઈઓ લખનઉ ગયા હશે ને, એને ખબર હશે કે મુસ્કુરાતે રહો, આપ લખનઉ મેં હૈ. એવી રીતે ખેલતા રહો. આજ આપણે બેલગામમાં અહીં, એ હિસાબે સ્ટેજ ઉપર આવો તો ખેલતા રહેશો. અસ્તુ, ધન્યવાદ.
ખરેખર બહુ મોટી વાત કીધી મહામંત્રી શ્રી રતનસિંહભાઈ. આ હસવાનો, મોજ માણવાનો પ્રસંગ છે, માટે હસતા હસતા આવશું, મોજ માણીશું.
એટલે ઓમ હસવાના ઘણા બધા ફાયદા પણ છે. કપિલ શર્મા શોમાં કહે ને કે ઓલો સિદ્ધુ પણ પોલિટિશિયન બની શકે, તો હસતા રહો, ખબર નહીં આપણે પોલિટિશિયન પણ બની જાય કદાચ.
ત્યારબાદ જલારામ પ્લાયવુડ, આપ રેડી રહેશો. નેક્સ્ટ આપનું સન્માન કરવામાં આવશે. જલારામ પ્લાયવુડ્સ. ત્યારબાદ કલ્યાણી ટ્રેડર્સ અને શ્રી ટિમ્બર્સ મર્જ welcome છે. કલ્યાણી ટ્રેડર્સ અને શ્રી ટિમ્બર્સ, પ્રમુખ શ્રી અને મહામંત્રી શ્રી, આપનું આ લાસ્ટ સન્માન રહેશે. લાસ્ટ સન્માન છે, આના પછી બીજા સન્માનિત છે. Kalyani Traders and Shri Timbers. Next serial number 14, be ready. Kalyani Traders અને શ્રી ટિમ્બર બંને મર્જ સન્માન સ્વીકારશે. સિરિયલ નંબર 15ના convener Nimeshbhai Hiralal Pokar, thank you so much, thank you very much.
14 નંબર સિરિયલ નંબરનું સન્માન કરશે મગનલાલ પ્રેમજીભાઈ પોકાર અને પ્રેમજીભાઈ રામજીભાઈ લીંબાણી, તેઓ તૈયાર રહેશો. ધન્યવાદ પ્રમુખ શ્રી જેઠાભાઈ અને મહામંત્રી શ્રી રતનસિંહભાઈ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. ત્યારબાદ સિરિયલ નંબર 14 પહેલું ગ્રુપ આવશે જવાહર સોમિલ. ડ્રોપ કરું. સન્માન કરશે મગનભાઈ પ્રેમજીભાઈ પોકાર અને પ્રેમજીભાઈ રામજીભાઈ લીંબાણી. આપ સ્ટેજ ઉપર પધારશો, મહેમાનોનું સ્વાગત કરશો. પહેલું ગ્રુપ એવું જવાહર સોમિલના નિયાણાનું. સિરિયલ નંબર 14ના કન્વેનિયર નરેન્દ્રભાઈ દેવસીભાઈ પોકાર, આપ ક્રમવાઇઝ મહેમાનોનું સ્ટેજ ઉપર સિરિયલ વાઇઝ મોકલશો. ત્યારબાદ રામેશ્વર ટ્રેડિંગ કંપની ગ્રુપ તૈયાર રહે. રામેશ્વર ટ્રેડિંગ કંપની, વડીલ શ્રી મગન બાપા અને વડીલ શ્રી પ્રેમજી બાપા, આપને 10 પરિવારનું સન્માન કરવું છે. માત્ર આપ સ્ટેજ ઉપર જ ઉપસ્થિત રહેશો.
સ્ટેજ સભાના કન્વીનરને રિક્વેસ્ટ, તેઓ બેઠક વ્યવસ્થા થોડીક ઝડપ કરશો.